હે કેળુજી, આ આગેવાન આવડું મોટું સારું હાઈડ્રો ચાલુ લાઈન મેળ દીધો કે
હા, એટલે આગેવાન હાઇડ્રો ફેરવા એટલે લાયા શી લાગે
આ પંદર જેટલી એમની ઉંમર નહીં, થોડું મોટું લાઈન મેળ દીધું તો.
એમ તો કહું, હપ્તા ભરી વાયરો નહીં નીકળી જાય. આ બધા નોરતો નાટક ચો કરવાનો આવે આગેવાન?
એ આગું પાછું કર્યું એવું નહીં લાગતું અમને?
મને એવું જ લાગે. હા હા, જોવા જ ખરા, પણ નવું જૂનું એમ દેખાય. જૂનું ટાયર એકલો હારો ખોલી આવો.
તો આગેવાન પણ તો નજર ના લાગે એવું તો લેવું મચો લગાયો હો બા.
તમે ડોશી લગાવ્યો છે લે.
હે કેડુજી, લાયક ખરું, પણ સિસ્ટમ શું એ તો જોઈએ.
હા
હાલો,
હવ હવ, ચાવી નહીં મારતો મેં કહ્યું કે હું ઓટો જ મારી આવું.
એટલે ચાવી હોત તો હું શું રાતો રાત કોમ કરી આવે છે
આ જોન પા ઓમાં લોક નહીં આલી હોય ગાડી વાળા તો પાકા ઊંચા કરીને મેલ્યા કે ટાયરો કે ચીચાઈ ના જાય એટલા હેઠળ. જુઓ જ છે.
એમ. તો પણ આગેવાન એમને નોમ પાડ્યું છે. બહુ દિમાગ,
એટલે ગમે તેવો આપણા જેવો આવીને બેસી જાય તો લઈને જાય જ નહીં ને.
બહુ દિમાગ હો.
જેક મારી તો ઊંચું કર્યું.
હા, આગેવાનનું કામકાજ ખરું હારું.
આ લઠ્ઠો જોવાનું
શું જોવા હેલે બે જણા?
લે, મશીન જોઈએ. આગેવાન મશીન લાયા છો તો ખરો.
અરે આગેવાન લાગે મોટી પાલટી.
ના હોય,
એવું
તો આ એકલું જોવા તમે હેડો તમે
આ એકલું જ જોઈએ તાને. એવું
ના હોય.
બતાવું હેડો. આ હમું જોવા
એટલે મારે લે આગેવાન તો બહુ પચેલી ન ઠલી.
એટલે આ તો આપણે જોયું જ નહીં હારું. આ તો આપણે જોયું જ નહીં હારું.
કઈ લાયા પણ એ કોમે મોકલી લગભગ.
એવું આ આગેવાન લાયા જ હોય આટલું બધું.
તા આવા બે આગેવાન કમાણા
એવું
આગેવાનનો બહુ મોટો કોન્ટેક્ટ મળી ગયો એવું લાગે ને.
મને એવું જ લાગે હારું.
કાલથી લાગે બે ગોળા લઈ ફરે એવું લાગે આગેવાનો
હા, સ્કોર્પિયો છોડાવશે એવું લાગે મને હારું.
લાગે. છોડાવ જ નહીં ગયા ને
આપણે પેલા બધાને કહેવું પડશે હારું.
શીખવા હારું ઘેર નહીં આવવાના, ઘેર નહીં.
એવું
તા
હે, આપણે પેલા બધાને કહેવું પડશે કે આગેવાન હારા મશીનો લાવે ને આપણે પેડાઈ ના ખવડાય.
કશું નહીં કે ડ્રાઈવરની નોકરી તો રાખો, બીજું શું તમે ત્યાં બહુ તોય બહુ તોય 10,000 આવશે તોય બહુ ત્રણ મશીનો હ.
એટલે ડ્રાઈવરમાં નહીં, હેલ્પરમાં રાખે તો બહુ ઓઇલ બોઇલ ભરીશું આપણે. હા, ડીઝલ બીઝલ લાઈન ભેગા લીધું. હા,
હેડો પેલો અમને જઈને કહીએ.
એટલે હારો હારો કહીએ હેડો.
હેડો છીએ ડબ્બા જેવું
હે હા, મશીન જ જબ્બર એટલે જુઓ જ ખરા.
આનો ડ્રાઈવર ચો આવતો છે.
પેલાનું તો સમજે વાત કહું, ઓકડો છે. ઓના ડ્રાઈવરને બેહવાનું નહીં, ઓમ જ નહીં બેસતા ને.
ઓલા ગોળના બોર્ડને તો દેખાતું જ નહીં.
અલા ગેડુજી, આ તો રિમોટ વાળું આવે.
એવું
હા, રિમોટ એમની ડોસી કરે છે.
આગેવાનનું તે મશીનનું તે હે ને.
હા
હા,
હા હા, અરે યાર, ટાયરો જુઓ,
જો સોતરો કાઢે એવો હન.
હા
4x4 હોય એવું લાગે.
હા,
પણ આ મશીન સારું નહીં, હેડ્રોકોમનું આ ઉપર લઈ જતા છે.
ચોરની સિઝનમાં આગેવાનના ટેન્શન જ નહીં, ઉપર ચડી હુઈ જાય એટલે કશી જફા જ નહીં.
ના ના રે,
એમની એવડા મોટા વડીલ બને હે ભાઈ.
આ તો શું કરશે ખબર તમને? આ અહીં સાઈડ ઉપર કોમ ચાલે ને તો લગી પછી રોજો ના હાડવા લઈ જશે અને ખેતરમાં જઈને વચ્ચે વચ મિલ જશે, પછી ઉપર ચડીને રોજો ના હાડશે રાતે. તાર જોવું જ જોજે.
પણ રિમોટ તો હે,
હે
રિમોટ તો એમની ડોસી કન જવું પડે.
હા, મને એવું લાગે.
પણ ગોવિંદા બોવિંદા નહીં હોય, ગોવિંદા નહીં હોય.
ભુલાજી આવો છો આપા જો.
આ આટલું હારું ખાસું ઉપર જતું છે ને આવું.
જાય તો ખરું જ ને હારું.
મને તો ટાયર એકલા વિચિત્ર લાગે હારે જબ્બર.
આ આગેવાન ને આ આવે ને એ વડીલ, આ આપણે શું શું કરીએ એકલે લાયા છે જોવા હાતર. આ ગેડુજી શું કરે, બટુકજી શું કરે, આવા શું કરે, ભુરાજી શું, આ ઉપર જોતા હશે.
હા
એમને વડીલ નહીં હું બનાયા મોટા.
ના ઉપર તો નહીં એવું લાગે.
હાલ હું જ નહીં ને.
જો તો જો ઉપર હુઈ જ નહીં ને હોય પા આપણને જોતા હોય પા કે શું કરે આવે.
હું શું લાગે. લે આપણે પેલા બધાને કહેતા આવીએ તો લાયા મશીન આપણને બોલાય નહીં એમ.
હવે હેડો.
આપણે નોકરી જ મળે એમને રાખે કે ના રાખે પણ આપણને
અરે આ મશીન હમણાં મશીન તો મને ગરમી લાગી ગઈ યાર.
એવું મશીન આમ નહીં લાગી, બળતરા થઈ એમ કોને.
જો હમણાં જો. હા, રાતો રાત બે મશીનો લાવી દીધો એટલે થાય તો ખરું જ ને.
હા હા બળતરા થઈને ગરમી લાગી એમ.
આવું લુકવા રાખશે તો બહુ થઈ ગયું એમને.
લે હેડે.
ચાલો તમે જાઓ તો અમે એને કરીએ બરાબર.
હા, અમે જઈએ તા.
અહીં પાછું વળીને જોતા નહીં આ બાજુ.
ભાઈ ભાઈ ના મળે પા ઘેર.
હા પછી દોઢી
કહેવાને કોઈ જોરદાર જગા કરી દીધી. બ્લેક ગોળા અહીં રાખશે એવું લાગે ફોર્ચ્યુનર.
આ ફોર્ચ્યુનર લાવવા તો જગ્યા કરી લાગે મને લાગે.
ઓમરે નાઈ ને ઓમરે નોમ ત્રણ ગાડીઓ પડી રહેવાય
હા એટલે તાર શાકભાજી કાઢી નાખી આજે હું શાકભાજી કાઢે યાર,
લાગે. હવે આવા ગયા હવે હરબાર નંધાવા લાગે. હરમ મહિને આમ મુહૂર્ત કરીને લઈને નસ્યાવાનું એવું.
મને એવું જ લાગે હે.
તો ઘેર જઈએ હવે, ઘેર હોય તો થોડી ખબર પડે.
હોવે લે હેડો તાર.
તો પેલો ભત્રીજો પછી ગોરીઓ પીવડાવીને ના જતો રહ્યો હોય આપણે.
હવે આપણને ઉડતું ના લેવડાવ્યું હોય પાછું.
એટલે આપણે પેલા આપણા ભાઈઓને ભેગા કરીએ, પછી હમણાં ઘેર જઈએ, પેડા બેડા તો ખાઈએ યાર, જૂનું જૂનું.
હવ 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 પેલા વિશુભાન તો બોલાવીએ.
હવે વિશુભાન બોલાવીએ ને.
હવે
ઓ વિશુભા,
પણ આવું કહીશું ને આગેવાન ક્રેન લાવે એમ તો એક તો કાર્ય ને બરીને બરીને વધારે કાર્ય થઈ જવાનું.
બ્લેક ગોળાની વાત કરી છે ને તો વધારે સારો કારો મૂર્ખો થઈ જવાનો.
હા ચા કે એમ તો લાવી હે બ્લેક ગોળા ખબર હે ચેદનની.
ઓ ઓ વિશુભા આવજો.
વિશુભા
હા બોલો પુરાજી.
શું કરો ઘરમાં ઘરમાં?
હવે ઊંઘતા હતા, હવે શું કરવાના?
ડોસી નહીં નીકળવા દેતી શું?
ડોશી આમાં તમારે જેવું તો થોડી ડોશી યાર.
મૂર્ખો વાપરતો તો શું વાત આપણી આવી ગયું તરત બહાર.
મને એવું જ લાગે વાપરી ગયો. હજુ વાપર્યું તમે?
ના કશું નહીં વાપર્યું.
એટલે આગેવાન કે સાધનો લા કર્યા ને એવું
શું થયું? કોણ વડીલ?
હોતા
વડીલ જ નતા
ના હોય,
અને સ્કોર્પિયો નંધાવા ગયા હે.
શું વાત છે?
તા યાર.
અને
લાવો તો સારું આપણા માટે યાર.
મેં આવડે જ વિડીયો જોયો કમિંગ સૂન બ્લેક
અમે તો બે
એવું
ઘોડા હતા.
એ નહીં
તમારા ફોનમાં નહીં આવ્યું?
નહીં મેં જોયું, હું ગયો તો કહું
અમે બે એ પણ
હા, તમે ડોશીમાં
તો.
વારી વાત તો બ્રો, અમે બે તો સ્કોર્પિયો ની વાત કરીએ તો
ઊંચા આવા તારા ને તમે
હા હા,
ભત્રીજો તો એવું કહેતા ફોર્ચ્યુનર લાવે
મારા ચોય આલ્યા આટલા બધા રૂપિયા વડીલ કે?
લાઈનો કરવાની એમ કે,
એટલે બે બે ક્રેનો પડી હ.
હા એવું
લાઈનો કરવાની એવું કે હવે ભાઈ.
હા
સારું તો આપણા માટે તો.
ચોહી હારું.
જમ આપણા ગામમાં તો આવવાનું સાધન લાવેલું.
આપણો એટલે સાધન નહીં, પણ આપણને તો રાખે ને કોમે.
તો એ જ કહું, આપણા ગામમાં તો આવવાનો
આ તો
આપણો કોમે
સાધનો.
બહારના બિહારી લાવી મેલ દીધા હે.
વિશુભા વાત વાપરો, આપણો કોમે રાખો ને તો આપણા માટે સારું, આપણા માટે સારું નહીં.
હા, એ તો સજ ના.
હા
પછી પેલા યુપી બિહાર વાળા ચાલે એમને તો આપણને કશો ફાયદો નહીં.
નહીં
આપણે એક ટાયરમાં અવાજ નહીં મેળવાની, પછી રોજ આપણે અવાજ ક્યાં નાખવાની? આપણું પ્લાનિંગ તો ખબર હે ને.
ચો અત્યારે પેલા જેક ચડાવી દીધા, ટાયર ઊંચો કરી દીધો એટલે આગળ ક્રેન હેડ જ નહીં.
પછી આપણે હવા કાઢવાની ને આપણે ચો હેડાવી યાર.
પણ એકની હવા કાઢીશું, પણ બીજું મશીન તો રિમોટ વાળું હોય તો એમના ડોસી જોડે હોય રિમોટ, એ ખબર તમને?
તા
એટલે આ એવું ચોઈ લાવે મશીન
તા તમે જોવો તો ખબર પડે, એનો બતાવું.
તા અત્યાર લગીન તો ખાલી મેં હોભર્યું તું,
ટેરિંગ બેરિંગ કશું નહીં યાર.
કશું નહીં, રિમોટ વાળું
કશું નહીં. એ નહીં, અત્યાર લગીન તો ખાલી આપણે એવું જ હોભર્યું તું કે આગેવાનનું રિમોટ ડોશી કન હે એમ, પા તો મશીનનું રિમોટ એ ડોશી કન હે.
ના ના, એવું
એવું મશીન લાયા હે તા યાર.
તા
આગેવાને ખરી કરી હે લે.
તા ઓટોમેટિક.
એવું હોય
વાહ,
તા પછી
તો પડ્યું હા એમના ઘર આગળ.
અને ખાટલા જેવું ઉપર મોટું દઈ દે.
ઘર આગળ પડ્યું એ આ ગાડી મેલવા જગા એવી જોરદાર કરીએ ને તમે તો તમારી વાત જ ના થાય.
એવું અને ચો તમે અહીંયા જ જતા પેસર ચોય જઈને આવ્યા પછી?
ના, અમે તો આમ જતા હે
ફરવા ગયા હતા લે, પણ જોઈ ગયા અમે. અને ભત્રીજો કઈ ગયો.
હા હા, એવું હોય.
તા.
શું કરી
હેડો બટુકજી લેતા જઈએ.
લે હાડો બટુકજી લેતા જઈએ તા. હાડો જોવું તો પડશે જ ને હવે.
હવ આપડા અમે કાર્ય થાય અત્યારે એમને કાર્ય કરીએ
હવ બધા હા, એવા તો જોજો આવડે આવડા થઈ જશે.
હા,
એવું જ લાગે.
એક તો હવે ઠેકણા ને વાત સાચી.
હા,
જે મારા હુઈ નહીં ગયા હોય આપણને ઊંઘ આવતી નહીં, ઊંઘ એમને ઊંઘવા નહીં દેવાના.
હું જ્યાં હોય તા
ઓ બટુકજી, ઓ બટુકજી,
એટલે ચો જે મૂર્ખો હું
આ મૂર્ખો હું જ રહ્યો હતો ને
અલે ઊંઘવાનું નહીં, ઉઠો ઉઠો જલ્દી ઉઠો.
ગયો. લે લે,
અડધી રાતે તમે શું લે?
અલે
ઊંઘમાં બહાર
અલે આ
ભજવાની પાંતી રાખી યાર અમે.
નીકળો.
અમારી ઊંઘ ઉડી ગઈ અને તમે ઊંઘો.
જો અત્યારે રાતે
મારી વાત સાંભળો, અમારી ઊંઘ ઉડી ગઈ અને તમે ઊંઘો, શરમ આવો તમને?
બોલો તો ગોળી લઈ લા, ઊંઘ ઉડી ગયું હોય તો કે
અલે એવું વાત નહીં યાર, તમને
આ હમણાં આવડે કહીશું તો આવા ભોય પડવાના.
ભોય પડવાના તમે.
અને આ દોઢાને કહેવા જ નતો આનો, આ દોઢો
આપડા પેલા વડીલ ખરા, વડીલ
હવે વડીલ હવે
3-3 કરોડ વાળો સાધન લાઈન મેં વગર
3-3 કરોડ વાળા
આ વગર ટેરિંગ વનું પાહું
વગર રિમોટ થી
વગર ટ્રેનિંગ વાળું.
એક તો રિમોટ
હેડે એવું લાગે.
એવું એક તો સાહેબ
વાળું,
મારા મન તો અમે વિતરણ હું તો વધારે બીમાર થઈ જવાનું
આવા મન કે એમની ડોશી કન પાસે રિમોટ હોય કે તા
ના હોય.
રિમોટ તમે બટણો જોવો તો
વડીલ
અમે જોઈને આયા મશીન.
એ દોશીને શું ખબર પડતી છે તો તારે ચલાવવાની.
હું એમ નહીં, એ વડીલ રાતો રાત 5 કરોડ લાવ્યો છો અહીં, ત્રણ સાધન લાવ્યો તઈ
પેલી ભાગવી જમીન તો નહીં કે ગીરે બીરે મેળ દીધી ને વેચી બેચી દીધી.
ખબર નહીં આવે, ખબર
એ ખબર હારું
એ
નહીં શું કરીશું બોલો.
ચમનું કરી.
આપણે પેલી ભાગમાં જમીન નહીં આવતી અકલ
એ બધી વાત જવા દો, હેડો મશીન તો જુઓ તમે. અને જગ્યા કરી એટલે આમ રસ્તો બસ્તો બનાવી દીધો. કાલ હવારમાં ફોર્ચ્યુનર છોડાવવાની છે.
ફોર્ચ્યુનર
તમારા ફોર્મમાં નહીં આવ્યું?
તા
પેલી કાળી ઘોડો કે પેલું એ જ ને તા
એ નહીં, એ તો બીજી, આ તો ફોર્ચ્યુનર પેલી વ્હાઈટ કલરની
એ
વ્હાઈટ કલરની.
આવે એ. તા
હવે આગળ આમ પેલું દોરેલું આવે ખબર, મોટું સ્ટીકર મારેલું.
હા હા, ટોયટા લખેલું આવે એવી લાવવાની છે.
હવે હવે એ એવું
પેલો ભત્રીજો મને એવું કહેતો હતો, એને હાથર રસ્તો કરી દીધો હો.
હા ગાડો જઈએ તા.
લેડો
રાતોરાત કંઈક કર્યું, આપણે જોવાનું તો પડશે હારું. હો વડીલ બહુ ઊંચા માણસ હો લાગે એમ.
લેડો લેડો. હા, પેલા જુઓ ખરા મશીન તો જુઓ.
હવે કોઈ લેવા કે ચાલશે આપડે?
ના, આપણે થઈ ગયા બધા, કોકને નહીં લેવા આવો.
એટલે હા, પણ એમ નહીં કહેતો,
હા,
પણ રાતો રાત લાયા કે પછી ક્યાં ના લાયા?
અમોને નહીં ખબર, અમે જોવા ગયા હતા ખાલી અમે.
અમે તો ફરવા ગયેલા યાર ખેતર બાજુ, તારું સાધનો જોઈને તો અમે ત્યાં પેલા તો એમ બે પોણા થઈ ગયો, અમને મને ઊભો કર્યો.
એવું
હા
વિચારવા જેવું વાત પણ હા રિમોટ વાળું હતું.
તા આમ પા જેક બેક ચડાયા પા, ટાયરો તો ઊંચો કરી રાખ્યો હો.
એવું
લેબુ મરચો બધું લગાવ્યું હોય યાર.
ના હોય,
તા
તા પછી
નજર ના લાગે એટલે
તમાર જેવો
તા
તા
નજર ના લાગે એટલે લગાવ્યું આપણા જેવાને.
એટલે યાર.
તા ખરી ખબર જ નહીં પડતી.
આવી મેલેલો.
એટલે આ જો ખાલી એમની જગા કરી જો ખાલી આવું જો આ ઓટોમેટિક જો ખાલી રિમોટ વાળું.
આ ઓટોમેટિક હું મારો આ ટાયરો તો
એમની ડોસી ઘરમાં યાર આમ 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 કરે એટલે આમ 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 થાય.
જબરું મેલ્યું હોય સિસ્ટમ
તા
તા યાર
અલા વિશુભા જબ્બર એટલે જો
જબરજસ્ત.
એ કોઈ ચો બેસવાનું હોય ડ્રાઈવર ને જો ખાલી જો.
આમ તો કહું સ્ટેરિંગ ચોન
એટલે
એટલે ઓન અંદર બેસતો હશે લે યાર.
બેરિંગ બેરિંગ બધું એમના ઘેરી કરે એવા રિમોટ થી.
રિમોટ થી તો
હા યાર
પણ ઘેર નહીં સારું ઊંધું જતું ના રે ભાઈ ગાડીમાં
ના જાય યાર, જતું હોય છે.
ના જતું છે એ વડીલ બહુ બહુ હોશિયાર પાવું આવું હોય ને ઉપર થાય અને ઉપર એને જોવાય આપણે શું કરીએ એવું બધું. એટલે બહુ પહોંચેલા વડીલ,
સારું આટલું બધું અધર ચડવાનું તો જરૂર છે, જે કેવું નેચે નાખીએ ઉપર તો જવાનું.
બધું સત રાખવા યાર, બહુ પહોંચેલા હોય યાર, તમને ના ખબર પડે યાર.
આ તાર ઉપર તો નહીં, ઉપર તો નહીં બેઠે
નહીં, ઉપર તો કોઈ અમે
નહીં યાર.
કોઈ નહીં. હા પેલું હોત લા પીરો કલર
હા એ અંબિકા કિરાન ગવા ને
એટલે એ જબરું લાયા હે.
હા,
એટલે વાંધ તો પેલું હાઇડ્રો કે હાઇડ્રો,
હાઇડ્રો hydro, એટલે હાઇડ્રો નહીં, હાઇડ્રો.
crane crane crane
હા હા હાઇડ્રો હાઇડ્રો તો સારું Crane.
crane crane.
અત્યારે તમે હાઇડ્રો પણ હાઇડ્રો નહીં.
એટલે પછી એમ નહીં,
80 ટન ઊંચું કરો, વિચાર કરો, આપણું ઘર આખું આમ ઊંચું કરીને મેલ દે
હા
એટલે
પણ હું શું કહું,
વડીલ.
આ 80 ટન આપણું ઘર એનાથી ઓછું આપણું ઘર તો યાર.
પણ એમ નહીં કહેતો ભુરાજી, કોક દાડા ક્રેને આ લખોટા ભરવીને આપણને ના નાખી દે ભરવીને.
હા, અને એક તો બીજી તો નહીં પાઈ ભત્રીજો એવું કહેતા ત્રણ. હા
કઈ ના
હા
તા
મોઘામાં તો ચોક ભાડે મેલીએ કે
તા
એક કામ કરીએ, આપણે આગેવાના ઘેર જઈએ.
પૂછે આપણો ના નોકરી તો રાખે તો અમે
નોકરી તો રાખો, પછી પેલા યુપી બિહાર વાળા રાખશે ને તો પછી આપડે તો આવા હે ને ડાયલોગ મારો
અને જુઓ પેલા પેલા લેબુ મરચો લટકાયો, જુઓ જ ખરા.
ભલે હા
ખબર ટૂંકી એટલે યુપી બિહાર વાળા રાખશે ને તો આવે જેટલું ડીઝલ નહીં બારે એટલું તો આપણું લોહી બળશે ખરેખર.
બરોબર જશે
કહું તો મને
આ જો આ જેક મારે હે, જુઓ ટાયરો ઊંચો કરી રાખે, કોઈ રાતે લઈને ના જાય એટલા તો.
બોલો
વડીલને કેવું પછી રાત દાડો તમારે ચેડે ચેડે ફરીએ કે અમને ડ્રાઈવર બાઈવરમાં રાખો કે હેલ્પરિંગમાં રાખો કે
એમાં રાખો કઈ,
એટલે આમ તો વડી લેવા નહીં લે, રાખશે આપણને.
પણ હું એમ નહીં કહેતો વડીલ હારા કે નહીં, પણ એવા લાવવા હોય તો એમ કહું.
હું એવું વિચારું પણ ના તો સુપારીશ તમે કે અમને સરપ્રાઈઝ આલું તો
હવે વડે તો સરપ્રાઈઝ અમને આખી નીકળી ના જતા, વડે ટપકી ના જાય હોત આપડી.
ના, પણ લાયા તો આગેવાન જ છે એટલે એમના કે
ભુરાજીન પણ અમે ડ્રાઈવરમાં ના રાખે.
ચમ?
તો એમના ને એમના આગળ તો એમની ડોશી હોય પાછું, અમે તો એક જ જણ બેહાય એવું.
ના ના, બે જણ બે એવી જગ્યા યાર.
ના ના બેહાય, આ જોવો તો ખરા જેવડું પતલું હોય યાર.
એટલે ડોશી રાખવો પડે યાર, પૈસા કોણ ગણે? આ તો કલાકે 2-2 3-3 હજાર રૂપિયા કમાય.
પેલામ ચાલે, એમની ડોશી રિમોટ લઈને ઘેર બેસી રહેતું. હા,
મોમો બકા કલાકે 3-3 4-4 હજાર રૂપિયા કમાય, તમને ખબર?
જબરું બનાવ્યું ને.
પેલું
પણ તમારે જો ભુરાજીની ડોશી એ વિશે કહેવાનું બધું આવે જો ભુરાજી ગમે તે ગમે તે કરે, એમની ડોશી લઈને જાય તો ગમે તેને લઈને જાય, તમારે શું લેવા દેવા?
એટલે આપણો નોકરી એટલે ના રાખે યાર.
એ કહેતો,
હે, એ બધું એમની ડોશીએ બધું શીખવાડ્યું છે, જોયું નહીં જાય એ પાછું.
એમને કહેતો પેલું વગર એનું સ્ટેરિંગ વગરનું હો બરાબર, તો ડ્રાઈવર તો રાખતા જ નહીં, જાતે ચલાવતા. ડ્રાઈવર રાખ્યો હશે, પૂછવા જવું પડશે આપણે.
ખબર નહીં. સારું જો આમ પાહુ ઘર કોરા મેલ્યું આમ પાહુ.
હા હા
મારું આમ નક્કી કરવું પડશે કે હારું રાતે ઊંઘ નહીં આવે યાર, શું કરીશું? હવે એમના ઘેર અડી લાગીએ
આ એક તો અમની ટેવ આ પા ખોટી છે, કોકનું કશું ખોપરે ને એટલે ઊંઘ ના આવે પા, કશીક વાત હોય તો આપણો ના કહેવી પડે.
હા,
તો યાર શું કરીએ યાર, રાતો રાત મારે કહેવી પડે. રાતે મને યાર પેટમાં રીતે કશું કોઈ નવું જાણ્યું એટલે પેટમાં વીતવાનું ચાલુ કરી દે.
અમને યાર દવા કરાવવી પડશે આપણે પહેલી તો.
રાતો રાત મારે કહેવું જ પડે કોકને યાર.
લેડો આગેવાનના ઘેર જઈએ, હેડો
ખૂંચવા લાગે ને.
હોવે લેહાડો જી યાર.
લેડો આગેવાનના ઘેર જઈએ, આપણે નક્કી કરીએ આજ.
હા
નક્કી કરે કે પેલો ભત્રીજો પેપ્સી તો નહીં પીવડાઈ ગયો ને?
એટલે આપણો ગોમે રાખે તોય બહુ હોય યાર.
મારે એ નહીં, આ તો છોકરો કહેવાય, એ છોકરો કોઈ આવડી ગોળી પીવડાઈ ગતું રે.
તમારે.
આપણે કાલ ગોળું 100 ગ્રામ લોહી તો બારી મેલી પણ વધારે બારીશું.
પણ એવો જુઠ્ઠું બોલ્યો હોય ને તો હવારમાં તેના જુડવો જ છે બરાબર.
હા, એકે હલકો હાજુ ના મેલું. શું મોણો તમે?
ના ના, મારી મારી ચોપડો ઉતારી દઉં એનો, એને ખબર નહીં તો માર્યા વગર કોઈ મિલતો નહીં.
ના.